વડોદરાના સુભાનપુરામાં વિશાળ વૃક્ષ કડડડ ભૂસ થતા વાહનો દબાયા, દુકાનને નુકસાન. વડોદરા શહેરમાં વરસાદી માહોલ ટાણે અકસ્માત સહિતની વિવિધ ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે શહેરના સુભાનપુરા વિસ્તારમાં આજે વર્ષો જૂનું મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં નીચે પાર્ક કરેલ કાર સહિતના વાહનો દબાઈ ગયા હતા. જ્યારે આ વિશાળ વૃક્ષ તૂટી પડતા દુકાન બહાર લાગેલા પતરાના શેડને પણ નુકસાન થયું હતું. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં તેજ પવનો ફૂંકાવાના કારણે જર્જરિત મકાનોનો કેટલોક ભાગ સાથે વૃક્ષ પણ તૂટી પડવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે સુભાનપુરા વિસ્તારમાં મોટું વૃક્ષ તૂટી પડતા સદનસીબે મોટી જાનહાનિ થતા ટળી હતી. શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા જલારામ મંદિર પાસે વિશાળ પીપળાના વૃક્ષ એકાએક ધરાશાયી થયું હતું, જેના કારણે વૃક્ષ નીચે એક કાર અને ટુ વ્હીલર વાહન દબાઈ ગયું હતું. જ્યારે દુકાનની બહાર લગાવવામાં આવેલા પતરાના શેડને પણ મોટું નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટના સમયે કોઈની અવરજવર નહીં હોવાથી મોટી જાનહાનિ થતા ટળી હતી. વિસ્તારના સ્થાનિક લોકો દ્વારા બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળે પહોંચીને ધરાશાયી થયેલા વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
સુભાનપુરામાંથી કોલ મળ્યો હતો કે જલારામ મંદિર ઉપર કોઈ પીપળાનું વૃક્ષ ધરાશય થઈ ગયું છે રોડ ઉપર, એવો અમને વડીવાડીથી કોલ મળ્યો હતો. હવે અમે ઘટના સ્થળ ઉપર આવ્યા તો એક સ્કોડા ગાડી પર ઝાડ પડ્યું હતું. હવે એ માલિક ત્યાં હાજર હતા. માલિકે એવું કીધું કે જેવો જ હું ગાડીમાંથી નીકળ્યો અને એવું જ ગાડી પર ઝાડ ધરાશય થયું છે, એટલે ગાડીનું ઘણું બધું નુકસાન થઈ ગયું છે.
જી જી અત્યારે વૃક્ષ હટાવવાની જે કામગીરી છે?
હા, અત્યારે કેવું છે કે અમે ઝાડ કાપીને વૃક્ષ હટાવી રહ્યા છે. જેસીબીની મદદથી અમે લોકો ઝાડ હટાવીએ છીએ.
જી સર, આપનું નામ?
ધર્મેશ જાદવ.